ગઈકાલે રાત્રે અમદાવાદના દિલ્હી ચકલા વિસ્તારમાં બે સમુદાયના ટોળા સામસામે આવી જતા ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં રાત્રિ દરમિયાન પશુ આગામી દિવસોમાં મુસ્લિમ સમુદાયનો પર્વ બકરા ઈદ આવી રહ્યો છે, તેને લઈને પાડા લઈને એક આઈસર આવી રહી હતી. તે દરમિયાન ગૌરક્ષક દ્વારા તે પાડાની ગાડીને અટકાવવામાં આવી અને તેને લઈને જોતજોતામાં વિવાદ વકર્યો હતો, જેમાં વિવાદ ઉગ્ર બનતાની સાથે જ માહોલ ગરમાયો હતો. આ ઘટનાની જાણ તાત્કાલિક સ્થાનિક પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસને સાથે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જે માહોલ બન્યો હતો તેમાં અમદાવાદ પોલીસ દ્વારા શાંતિ સ્થાપવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. બંને કોમના ટોળાને સમજાવવામાં આવ્યા હતા અને શાંતિ સલામતી શહેરમાં જળવાઈ રહે ને જે ગૌરક્ષક દ્વારા પશુઓને ટ્રકને અટકાવવામાં આવ્યા અને જે આરોપો સામે આવી રહ્યા છે તે મામલાના સંદર્ભમાં પરિસ્થિતિનું જે નિર્માણ થયું હતું તેને જોતા બંને પક્ષના ટોળા સામે પોલીસે સમજાવટથી કામ લીધું હતું અને આ ઘટનાના સંદર્ભમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવ્યા. આમાં જેસીપી નીરજ બડગુજર સાથે ઝોન 4ના ડીસીપી કાનન દેસાઈ, ઝોન 3ના ડીસીપી વિશાખા ડબરાલ સહિતના અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે જેસીપી નીરજ બડગુજર તે સાંભળી લો.
सर, पूरा मामला क्या था और क्या बनाव था? ગુજરાતી.
આજે રાત્રિના સમયે માધવપુરા પોલીસ સ્ટેશનને મેસેજ મળતા કે ટોળા ભેગા થયા છે દિલ્હી દરવાજા પાસે. પોલીસ અહીંયા તાત્કાલિક પહોંચી ગઈ અને પોલીસ દ્વારા જે છે ટોળાને શાંતિથી સમજાવીને વિખેરવામાં આવ્યા છે. અહીંયા અત્યારે શાંતિ છે, કોઈ પણ બનાવ બનેલ નથી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
શા માટે ટોળા ભેગી થયા હતા સાહેબ?
એ અત્યારે જે ટોળા ભેગા થયા છે એને પોલીસ દ્વારા શાંતિથી સમજાવીને રવાના કર્યા છે.
એટલે મામલો કઈ સામે આવ્યો છે કે શું પ્રાથમિક માહિતી મળી હોય તમને કે શું બનાવ, કઈ રીતે ટોળા ભેગા થઈ ગયા?
એ પોલીસને મેસેજ મળ્યા હતા કે અહીંયા ટ્રાફિક જામ થયેલું છે, ટોળા થયા છે. પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ, સિનિયર અધિકારી પહોંચી ગયા અને અહીંયા ટોળાને રવાના કર્યા છે.
આ પોલીસ દ્વારા શું સમજાવવામાં આવ્યું છે? શું પ્રયાસો હાથ ધરવામાં આવ્યા? શાંતિના લઈને શું પ્રયાસો હાથ ધરવામાં આવ્યા?
પોલીસ દ્વારા અત્યારે શાંતિથી સમજાવીને તમામને રવાના કર્યા છે.
મળ્યા હતા જેસીપી નીરજ બડગુજર, તેમણે હાલ આ મામલે માહિતી આપી છે ને જેમાં પોલીસના ઘટનાની જાણ થતાની સાથે જ કાયદા વ્યવસ્થાની સ્થિતિ ન કથળે, કોઈપણ અજંપાભરી સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પોલીસનો જડ 2 લાખ બંદોબસ્ત છે તે જે દિલ્હી ચકલા વિસ્તારમાં ખડકી દેવામાં આવ્યો હતો અને લોકોમના ટોળાને પોલીસ દ્વારા વિખેરવામાં પણ આવ્યા હતા. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.